અમદાવાદના બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખંડિત થતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં બાબા સાહેબના સ્ટેચ્યુને નુકસાન થતા લોકોમાં રોષ પ્રવર્તી રહ્યો છે. ખોખરામાં આંબેડકરની મૂર્તિ ખંડિત થતા રોષ ફેલાયો. સ્થાનિકો રસ્તા વચ્ચે બેસી ઉગ્ર વિરોધ નોંધાવી રહ્યા હતા. બાબા સાહેબની પ્રતિમાને ખંડિત કરનારને પકડવા માટે માંગ કરાઈ છે. આ અંગે શહેર કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલ ખોખરા પહોંચ્યા. ભાજપના ધારાસભ્ય અમુલ ભટ્ટ પણ ઘટનાસ્થળે પહોંચ્યા. તો સ્થાનિકોની માંગ છે કે પ્રતિમાને ફરીથી પ્રસ્થાપિત કરવામાં આવે. પોલીસે અજાણ્યા શખ્સો સામે આ અંગે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી છે.
સવારથી આ એક બહુ જ ગંભીર અને દુઃખદ અને વેદના ઊભા કરે એવા સમાચાર મળ્યા કે અહીંયા ખોખરા વિસ્તારમાં જયંતિભાઈ વકીલની ચાલીમાં બાબા સાહેબની આંબેડકરની જે પ્રતિમા છે એને ખંડિત કરી દેવામાં આવી. એ બહુ જ આ દેશ માટે, રાષ્ટ્ર માટે અને સમગ્ર સમાજ માટે એક અપમાનજનક બાબત છે કે બાબા સાહેબ જેવી મહાન વિભૂતિ આ રાષ્ટ્રની અને દેશની, જેના માટે સમગ્ર રાષ્ટ્ર ગર્વ કરતું હોય, એમની પ્રતિમાને ખંડિત કરીને જે શાંત વાતાવરણને દોડવાનો જે લોકોએ પ્રયાસ કર્યો છે એના ઉપર પોલીસે તાત્કાલિક ગંભીરતાથી પગલાં લઈને એવા ગુનેગારોને શોધીને કડકમાં કડક એને સજા કરવાની અંદર આવે એ વાત અહીંયાના પોલીસ કમિશનર શ્રી સાથે પણ થઈ છે.
આજે કેટલાક અસામાજિક તત્વો દ્વારા આપણા બધાના દેશનું ગૌરવ કહી શકાય અને બંધારણના ઘડવૈયા, જેમણે ભારત નવા ભારતને નવું સ્વરૂપ આપ્યું એવા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું ખંડન કરવામાં આવ્યું છે. આ ખૂબ જ નિંદનીય અને દુઃખદ ઘટના છે. અમે બધા જ આનો સ્પષ્ટ શબ્દોમાં અને સખત શબ્દોમાં વખોડીએ છીએ, વિરોધ કરીએ છીએ. સાથે સાથે સરકારમાં યોગ્ય જગ્યાએ પોલીસ અધિકારીઓ સાથે અમારા બધા પ્રતિનિધિઓની વાત થઈ છે અને તાત્કાલિકપણે જે કોઈ શખ્સો દ્વારા, અસામાજિક તત્વો દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે તેમને ચોવીસ કલાકની અંદર પકડી અને યોગ્ય સજાઓ આપવામાં આવે અને આ જ જગ્યાએ સન્માનપૂર્વક બાબા સાહેબ આંબેડકરના પુતળાનું જે રીતે અહીંના રહીશોની માગણી હશે તે રીતે તે પ્રથાએ આપણે ફરી પ્રસ્થાપિત કરીએ એવી અમે લોકોએ સરકારમાં રજૂઆત કરી છે અને સરકાર પણ આમાં આપણી સાથે છે. જો આ કોઈ પાર્ટીનો વિષય નથી, બાબા સાહેબ આંબેડકર આપણા બધાના છે, બધા સમાજના છે, બધા પાર્ટીઓના છે. એ લોકોએ જે કંઈ પણ વાત કરી હશે તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની તરફેણમાં જ કરી હશે અને આપણે બધાએ ભેગા થઈ, બધી પાર્ટીઓએ ભેગા થઈને બાબા સાહેબનું સન્માન જળવાય એવા પ્રયત્નો કરવા જોઈએ. આ સમયની અને આ વખતની એ જ માગ છે એવું માનું છું.
જે જયંતિલાલ વકીલની ચાલી આગળ બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને જે નુકસાન કરવામાં આવેલું છે તે બાબતે પોલીસ તરફે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. હાલમાં અજાણ્યા માણસો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. અમારા ઝોનની અલગ અલગ ટીમો, ડિસ્ટાફની, એલસીબીની ટીમો લાગેલી છે અને થોડુંક ટૂંક જ સમયમાં આરોપીની ધરપકડ કરવામાં આવશે.